નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામે તમામ મિત્રો, તમામ ખેડૂતો, તમામ ગુજરાતીઓ માટે સૌથી મોટા સમાચાર. ખેડૂતો તૈયાર થઈ જજો, આનંદો જ આનંદો, મોટી ખુશખબર આવી ગઈ. સૌથી મોટા સમાચાર તમામ ગામડાઓ માટે પણ મોટી ખુશખબર, મોટી ગુડ ન્યૂઝ, મોટા સમાચાર જાણી લેજો. આજે આખા ગુજરાતની અંદર રાજકીય શોક જાહેર કરી દેવામાં આવ્યો. સૌથી મોટા સમાચાર ફટાફટ જાણી લેજો. તો પાન કાર્ડ બંધ થઈ જશે, નવો ફેરફાર આવી ગયો છે, ફટાફટ જાણી લેજો, નહીતર પાન કાર્ડ બંધ થઈ જશે. મોટા સમાચાર. એલપીજી સિલિન્ડર મોટી જાહેરાત થઈ ગઈ, ફટાફટ જાણી લેજો. જમીન માપણી હવે તાત્કાલિક થઈ જશે. સૌથી મોટા સમાચાર. તો ખાદ્ય તેલ સસ્તું, વડાપ્રધાન મોદીએ કરી સૌથી મોટી જાહેરાત વગેરે તમામે તમામ સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો મિત્રો, સૌથી પહેલાં તમામ મિત્રોને જણાવી દેવાનું, એકસો અડતાલીસ તાલુકામાં ભારે વરસાદ પડી ગયો છે. છેલ્લા ચોવીસ કલાકની અંદર અનેક તાલુકામાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ પડી ગયો છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના એકસો ને અડતાલીસ તાલુકામાં વરસાદ પડ્યો છે. ચૌદ તારીખ શનિવારના રોજ અમરેલી, ડાંગ, દાહોદ, છોટાઉદેપુર, સુરત, નવસારી, તાપી અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. હવામાન વિભાગે આગામી પાંચ દિવસ સુધી ભારેથી અતિ ભારે યલો એલર્ટ અને ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. કયા વિસ્તારની અંદર યલો એલર્ટ, કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ, તમામ બાબત જાણીશું, પરંતુ એની પહેલાં સૌથી પહેલાં માહિતી મિત્રો જાણી લેજો. ખેડૂતો માટે હવામાન વિભાગે મોટી ખુશખબર આપી દીધી છે. તમામ ખેડૂતો માટે આનંદો ભર્યા સમાચાર. ગુજરાતની અંદર ચોમાસાની આતુરતાપૂર્વક રાહ જોઈ રહેલા ખેડૂતો અને સામાન્ય જનતા માટે ખુશખબર ભર્યા મોટા સમાચાર મળી ગયા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી ચોવીસ કલાકની અંદર ગુજરાતના કેટલાક ભાગોમાં ચોમાસાનું આરંભ થઈ જવાનું છે. ગુજરાતમાં ચોમાસું બેસી જશે, સૌથી મોટી ખુશખબર આવી છે. આ સાથે આગામી દિવસોની અંદર વિવિધ જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ થાય એવી પણ શક્યતા દર્શાવવામાં આવી છે. તો ખેડૂતો તૈયારી શરૂ કરી નાખજો. હવે ચોવીસ કલાકની અંદર ચોમાસું ગુજરાતમાં વિધિવત રીતે પ્રવેશ મેળવી લેશે. હવામાન વિભાગે આગાહી કરી છે.
આ સાથે હવામાન વિભાગે કીધું છે કે પશ્ચિમ રાજસ્થાન અને મહારાષ્ટ્ર એમ બંને જગ્યાએ અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય થઈ છે. આ બે સિસ્ટમની સાથે સાથે બંગાળની ખાડીમાં પણ બે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા છે. આમ ટોટલ ચાર સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે અને આ ચારેય સિસ્ટમને કારણે હવે ચોમાસું ગુજરાતની અંદર ચોવીસ કલાકની અંદર આવી જાય એવા મોટા સમાચાર હવામાન વિભાગે આપ્યા છે. તેથી ખેડૂતો તૈયારી કરી રાખજો. સૌથી મોટી ખુશખબર, સૌથી મોટા આનંદો ભર્યા સમાચાર આવી ગયા છે. તો મિત્રો, આપણે વાત કરી છેલ્લા ચોવીસ કલાકની અંદર એકસો ને અડતાલીસ તાલુકામાં વરસાદ પડી ગયો છે. આ એની આખી લિસ્ટ છે. લિસ્ટ તમે વીડિયો પોસ્ટ કરીને પણ જોઈ લેજો કે કયા વિસ્તારની અંદર કેટલો કેટલો વરસાદ પડ્યો છે. ત્યારે મિત્રો, આજે સોળ તારીખના રોજ કયા વિસ્તારમાં યલો એલર્ટની આગાહી છે અને કયા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ અતિ ભારે વરસાદની આગાહી છે, તમામ વિગતો ફટાફટ જાણી લેજો. સૌથી પહેલાં આપણે સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર યલો એલર્ટની આગાહી જોઈ લઈએ તો મોરબી છે, રાજકોટ છે, જુનાગઢ છે, ગીર સોમનાથ, બોટાદ આ બધા વિસ્તારોમાં યલો એલર્ટની આગાહી કરી છે. તો ઉત્તર ભારતની અંદર સાબરકાંઠા અને અરવલ્લી આ વિસ્તારમાં યલો એલર્ટની આગાહી આજની તારીખમાં કરી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા તમામ વિસ્તારોની અંદર પણ યલો એલર્ટની આગાહી કરવામાં આવી છે. ત્યારે મિત્રો, ઓરેન્જ એલર્ટની આગાહી જાણી લઈએ તો સૌરાષ્ટ્રના બે જિલ્લા અમરેલી અને ભાવનગરની અંદર આજે ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડની અંદર પણ આજે ઓરેન્જ એલર્ટ એટલે કે અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તો આ તમામ વિસ્તારોમાં આજે યલો અને ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યા છે. સૌથી મોટા સમાચાર હવામાન વિભાગ દ્વારા આપી દેવામાં આવ્યા છે. તો મિત્રો, આજે એક બીજા મોટા સમાચાર મળી રહ્યા છે. આજે આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજયભાઈ રૂપાણીની અંતિમ સંસ્કાર, અંતિમ વિદાય થવા જઈ રહ્યા છે. બાર જૂન ગુરુવારે અમદાવાદની અંદર જે વિમાન અકસ્માત થયું હતું એની અંદર આપણા પૂર્વ મુખ્યમંત્રી એવા વિજય રૂપાણીનું પણ નિધન થયું હતું. આ સહિત બસો એકતાળીસ મુસાફરો અત્યાર સુધીમાં નિધન થઈ ચૂક્યા છે. આ સૌથી મોટા સમાચાર છે.
ત્યારે દરેક મૃતદેહોના ડીએનએની તપાસ કરવામાં આવી હતી, જેથી એના મૃતદેહોને ઓળખી શકાય અને એના પરિવારજનોને સોંપી શકાય. ત્યારે ગઈકાલે ડીએનએ સેમ્પલ વિજયભાઈ રૂપાણીનું મેચ થઈ ગયું છે અને હવે આજે સોળ જૂનના રોજ સાડા અગિયાર વાગે વિજયભાઈ રૂપાણીનો પાર્થિવ દેહ તેમના પરિવારજનોને સોંપી દેવામાં આવશે. તો આજે સાડા અગિયાર વાગે વિજય રૂપાણીનો પાર્થિવ દેહ પરિવારજનોને સોંપવામાં આવશે અને આજે સાંજે પાંચ વાગે, એટલે કે સોળ તારીખે સાંજે પાંચ વાગે રાજકોટની અંદર રાજકીય સન્માન સાથે આજે અંતિમ વિધિ કરવામાં આવશે. તો આજે મિત્રો અંતિમ વિદાય છે. સાંજે પાંચ વાગે વિજયભાઈ રૂપાણીનો અંતિમ વિદાય થવાનો છે. દુઃખદ સમાચાર છે. ત્યારે આજે ગુજરાતની અંદર, આખા ગુજરાતમાં રાજકીય શોક જાહેર કરવામાં આવ્યો છે. gujarat સરકારે વિજયભાઈ રૂપાણીના માનમાં સોળ તારીખ સોમવારના રોજ એક દિવસનો રાજવ્યાપી શોક જાહેર કર્યો છે. આજે રાષ્ટ્રીય ધ્વજ અડધી કાઠીએ ફરકાવવામાં આવશે. મિત્રો, ફોટોની અંદર તમે જોઈ શકો છો, આજે રાષ્ટ્રધ્વજ અધવચ્ચે જ ફરકાવવામાં આવશે, છેક સુધી ફરકાવવામાં આવશે નહીં. આવી રીતના તમે જોઈ શકો છો, અડધી કાઠીએ એટલે કે અધવચ્ચે જ આપણો રાષ્ટ્રધ્વજ આજની તારીખમાં ફરકશે, કારણ કે વિજયભાઈ રૂપાણીના માનમાં આજે અડધી કાઠીએ રાજવ્યાપી શોક જાહેર કરવામાં આવ્યો છે અને રૂપાણીને ગાર્ડ ઓફ ઓનર પણ આજની તારીખમાં આપવામાં આવશે. અંતિમ સંસ્કાર આજે જ કરવામાં આવશે. તો દુઃખદ સમાચાર તમામ લોકો માટે ખૂબ અગત્યના સમાચાર. ત્યારે મિત્રો, ગામડાઓ માટે એક મોટી ખુશ ખબર આવી ગઈ છે. તમામે તમામ ગામડાના લોકો માટે આ મોટી ગુડ ન્યૂઝ કહી શકાય. ગુજરાતમાં હવે મિત્રો ગ્રામ પંચાયતોને વીસ રૂપિયાની ફી સાથે ચૌદ પ્રકારના પ્રમાણપત્રો કાઢી આપવાની સત્તા આપી દેવામાં આવી છે. એટલે તમારા ગામડામાં ગ્રામ પંચાયત હોય ત્યાંથી જ હવે ચૌદ પ્રકારના જે ખૂબ મહત્ત્વના પ્રમાણપત્રો હતા એ તમે ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે. પહેલાં તમારે મામલદાર કચેરીએ, તાલુકા કચેરીએ ધક્કો ખાવો પડતો હતો, એ હવે ધક્કો ખાવો પડશે નહીં. કેવા કેવા પ્રકારના પ્રમાણપત્રો હવે ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે એના વિશેની વાત કરી દઉં તો મિત્રો, રેશન કાર્ડમાં તમે નામ ઉમેરવા માટે તાલુકા લેવલે, જિલ્લા લેવલે ધક્કો ખાવો પડતો હતો.
એ હવે તમને ગ્રામ પંચાયતની અંદર જ કાઢી આપવામાં આવશે. રેશન કાર્ડમાંથી એવી જ રીતના નામ દૂર કરવું હોય, કોઈ પણ સુધારો રેશન કાર્ડની અંદર કઢાવવો હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, આવકનો દાખલો કઢાવવો હોય, જાતિનો દાખલો કઢાવવો હોય, નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ કઢાવવું હોય, વરિષ્ઠ નાગરિકનું પ્રમાણપત્ર કઢાવવું હોય, આ તમામ જેટલા પણ પ્રમાણપત્રો જે મહત્ત્વના હતા, તાલુકા લેવલે સુધી તમારે મામલદાર કચેરીએ ધક્કા ખાવા પડતા હતા, એ ધક્કા હવે ખાવા પડશે નહીં. ખાલી માત્ર વીસ રૂપિયાની ફી સાથે આ તમામ પ્રકારના પ્રમાણપત્રો હવે તમારી ગ્રામ પંચાયતમાંથી જ કાઢી આપવામાં આવશે, જેથી હવે તમારો સમય પણ બચી જશે અને મુસાફરી ભાડું પણ બચી જશે. તો આ તમામ ગામડાઓ માટે સૌથી અગત્યના સમાચાર છે, સૌથી મોટી ગુડ ન્યૂઝ આવી ગઈ છે. ત્યારે મિત્રો, આ તરફ પાન કાર્ડ બંધ થવાને લઈને એક મોટો નિર્ણય જાહેર થઈ ગયો છે. ફરીવાર એક મોટો ફેરફાર થઈ ગયો છે. કેન્દ્ર સરકારે પાન કાર્ડ માટે એક નવી ચેતવણી જાહેર કરી નાખી છે કે જો તમે હજી સુધી તમારા પાન કાર્ડની અંદર આધાર કાર્ડ નંબર નાખ્યો નથી તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તમામ મિત્રોને જાણ કરી દઉં કે તમારા પાન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરવાની પ્રક્રિયા શરૂ હતી, પરંતુ ઘણા મિત્રોએ આધાર કાર્ડનો જે બાર અંકનો નંબર આવે છે એની જગ્યાએ આધાર નોંધણી આઈડીનો જે નંબર આવે છે એ નંબર નાખ્યો છે. જેથી મિત્રો એવા મિત્રોને ચેતવણી આપવામાં આવી છે કે જેણે પાન કાર્ડ સાથે આધાર નોંધણી આઈડીનો નંબર નાખ્યો છે એવા લોકોએ હવે પોતાનો આધાર કાર્ડ નંબર ફરજિયાત નાખવો પડશે, નહીં તો તમારું પાન કાર્ડ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પછી બંધ કરી દેવામાં આવશે. તો જે લોકોએ આધાર નોંધણી આઈડીની મદદથી પાન કાર્ડ કઢાવ્યું છે એવા લોકોને ચેતવણી આપી છે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ પહેલાં તમારા આધાર કાર્ડ નંબરને પાન કાર્ડની અંદર દાખલ કરી લેજો. આ સૌથી મોટી ચેતવણી આપવામાં આવી છે, નહીં તો તમારું પાન કાર્ડ બંધ કરી દેવામાં આવશે. તો તમારા જેટલા પણ મિત્રો હોય ફટાફટ આ સમાચાર મોકલી દેજો. તો મિત્રો, પહેલી તારીખે એલપીજી સિલિન્ડરમાં નવો ફેરફાર થઈ ગયો છે. મહિનાના પહેલા જ દિવસે પહેલી જૂનના રોજ એલપીજી ધારકોને મોટી રાહત મળી ગઈ છે. ઓગણીસ કિલોનો જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર આવે છે એના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો જાહેર કરી દેવામાં આવ્યો છે. તો પહેલી જૂનથી ચોવીસ રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. જે મોટો ગેસ સિલિન્ડર આવે છે, ઓગણીસ કિલોનો ગેસ સિલિન્ડર આવે છે, એના ભાવમાં ચોવીસ રૂપિયાનો ઘટાડો થઈ ગયો છે. પરંતુ આપણે જે ઘરેલું ગેસ સિલિન્ડર ચૌદ કિલોનો સિલિન્ડર વાપરીએ છીએ એમાં કોઈ ફેરફાર થયો નથી. તો અગત્યના સમાચાર હતા, પહેલી તારીખથી ચોવીસ રૂપિયાનો ઘટાડો. તો મિત્રો, આ તરફ એક અગત્યના સૌથી મોટા સમાચાર મળ્યા છે. ખાદ્ય તેલ સસ્તું થઈ જવાનું છે. મોદી સરકાર દ્વારા એક મોટી જાહેરાત, સૌથી મોટો નિર્ણય કરી દેવામાં આવ્યો છે. જ્યાં મિત્રો, કેન્દ્ર સરકારે બુધવારે જાહેરાત કરી હતી કે કાચા સૂર્યમુખી, સોયાબીન અને પામ તેલ જેવા જે કાચા ખાદ્ય તેલ હશે એની મૂળભૂત કસ્ટમ ડ્યુટી વીસ ટકાથી ઘટાડીને દસ ટકા કરી દેવામાં આવી છે. એટલે કાચું તેલ જે આવે છે સૂર્યમુખીનું, સોયાબીનનું અને પામ તેલનું, એની કસ્ટમ ડ્યુટી ઘટાડી દીધી છે. અને જો કાચા તેલની કસ્ટમ ડ્યુટી ઘટશે તો બજારની અંદર પણ તેલના ભાવ ઘટશે. આ મોટા સમાચાર મળ્યા છે. કાચા તેલની આયાત ડ્યુટીનો તફાવત પણ વધી ગયો છે, જેનો સીધો જ અર્થ એવો થાય છે કે ખાદ્ય તેલ ઉપર ડ્યુટી ઘટવાથી એના સીધા ભાવ બજાર ભાવ ઉપર જોવા મળશે અને બજાર ભાવ દસ ટકા સુધી ઘટી જશે. તો ખાદ્ય તેલના ભાવ દસ ટકા સસ્તા થઈ જશે. આ સૌથી મોટા સમાચાર, કેન્દ્ર સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. હવે વીજળી જે તમારા ઘરે વારંવાર તમારા વિસ્તારમાં જતી હોય તો એના નિવારણ માટે એક મોટી ખુશખબર આવી ગઈ છે. મેડિકલ ઇમરજન્સી વખતે જેવી રીતના આપણે એકસો આઠને કોલ કરીએ છીએ, એકસો આઠ ઇમરજન્સીમાં તમારા ઘરે આવી જાય છે, એવી જ રીતના હવે જો તમારા વિસ્તારમાં ક્યાંક વીજ ફોલ્ટ સર્જાય તો એના માટે એક હેલ્પલાઇન નંબર જાહેર કરવામાં આવશે. આ નંબર ઉપર તમે ફોન કરશો તો તમારા વિસ્તારની અંદર જે અધિકારીઓ હશે એ તમારી વીજળીનો ફોલ્ટ શોધવા ત્યાં પહોંચી જશે, રૂબરૂ હાજર થઈ જશે. તો આગામી દિવસોમાં વીજ ફોલ્ટ નિવારણ માટે એક ટોલ ફ્રી નંબર જાહેર કરવામાં આવશે, જેના ઉપર ફરિયાદ નોંધાવાની સાથે જ ઘટના સ્થળે વીજળી પૂરી રીતે ફરીથી કાર્યરત થાય એ માટે ટીમ તમારા ઘટના સ્થળે પહોંચી જશે. તો વીજ ફોલ્ટને લઈને હેલ્પલાઇન નંબર જાહેર થઈ જશે. આ સૌથી મોટા સમાચાર કહી શકાય. તો મિત્રો, આ તરફ જમીન માપણી હવે તાત્કાલિક થઈ જવાના છે. મહેસૂલ વિભાગ દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે કે હવે જમીન માપણીની કામગીરીને અર્જન્ટ કામગીરી ગણવામાં આવશે અને જેવી ફી રિસિપ્ટ તમારી જનરેટ થાય એના એકવીસ દિવસની અંદર તમારી જમીન માપણી કરી આપવામાં આવશે. તો હવે માત્ર એકવીસ દિવસની અંદર જમીન માપણી થઈ જશે. સૌથી મોટા સમાચાર, આ નિર્ણયને કારણે હવે રેકોર્ડ તાત્કાલિક થઈ જવાનો છે. તમારો વહીવટી સમય પણ બચી જશે. બિલ્ડરો અને ગ્રાહકોને લોન લેવામાં ઘણો બધો સમય લાગતો હોય એ સમય પણ ઘટી જવાનો છે. વ્યાજની અંદર પણ મોટી રાહત થઈ જશે. તો જમીન માપણી હવે માત્ર એકવીસ દિવસની અંદર થઈ જશે. સૌથી અગત્યની જાહેરાત. ત્યાર પછી મિત્રો, બાળકો માટે આધાર કાર્ડને લઈને એક મોટી અપડેટ આપી દીધી છે. યુઆઈડીએઆઈ દ્વારા બાળકોના આધાર કાર્ડને લઈને આ સૌથી મોટી અપડેટ જાહેર કરી છે કે તમારા બાળકનું આધાર કાર્ડ બે વાર અપડેટ કરાવવાનું રહેશે. એકવાર જ્યારે પાંચ વર્ષની ઉંમર તમારું બાળક આવે ત્યારે પહેલી વાર તમારા બાળકનું આધાર કાર્ડ અપડેટ કરાવવાનું છે, જેમાં તમારા બાળક મોટું થઈ ગયું છે એટલે બાળકના બાયોમેટ્રિક ડેટા એટલે કે બાળકોના આંગળીઓને સ્કેન કરવામાં આવશે, એની આંખોને સ્કેન કરવામાં આવશે અને બાળકનો ફોટો પણ આપવાનો રહેશે. આ તમામ બાબતો આધાર કાર્ડમાં અપડેટ કરાવવાની રહેશે અને ત્યાર પછી પંદર વર્ષની ઉંમરે ફરીવાર તમારા બાળકની બાયોમેટ્રિક માહિતી ફરીથી આપવાની રહેશે, કારણ કે તમારું બાળક પંદર વર્ષની ઉંમરે એટલે કે મોટું થઈ ગયું છે, એટલે બાળકોના બાયોમેટ્રિક ડેટા પણ ચેન્જ થઈ જતા હોય છે. જેથી ફરીવાર તમારા બાળકોની આંગળીઓને સ્કેન કરવાની છે, ફરીવાર આંખોને સ્કેન કરવાની છે અને એનો ફોટો પણ ફરીવાર અપલોડ કરવાનો છે, કારણ કે બાળક મોટું થાય એટલે એનું આખી શકલ બદલાઈ જાય, જેને કારણે પંદર વર્ષની ઉંમરે બીજી વાર અપડેટ કરાવવાનું રહેશે. આમ બે વાર ફરજિયાત હવે બાળકોના આધાર કાર્ડ અપડેટ કરાવવા પડશે. દરેક વાલીઓને સૂચના આપી દેવામાં આવી છે. તો મિત્રો, આ હતા આજના અગત્યના સૌથી મોટા સમાચાર. આજના સમાચાર દરેક મિત્રો માટે ખૂબ અગત્યના, ખૂબ કામના લાગ્યા હશે. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં ફટાફટ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.